લાવો માવો.
દુકાન દુકાન મારી પાસે છે ને ભેગી આવી.
દુકાનમાં છે માવા.
રાવ દે મકાનમાં આગો રે આમ લતડી લતડી મારજો
એ રવા દે, ગોકરે નહીં હો, ગોકરે નહીં.
ટોલી ફરવા એ તો સરવા
હાલે હાલે ફટાફટ કરો.
જો ગાડામાં આજ બેહવાનો વારો આવ્યો.
હા, ટ્રેક્ટરમાં.
હા, અલા ટ્રેક્ટરમાં.
તો સટવી દે જવરી, બીજું હું ન્યા તને મજા આવતી હોય તો.
હા નહીં, માપી રહેવાનું એમ ને પછી અહીંયા આડું કોઈ આવે નહીં ને વ્યવસ્થિત જ નદવાનું.
માવો તો લઈ, માવો તો લઈ.
એ મારા માવા ખાવા આખો દી.
આખો દી કાલે શું મને ખબર આવી બધી.
કાલ હું હતો અહીંયા, નકર આખો દી દહ માવા ખાઈ જાય મારા. આ ભગત,
ભીખુભાઈ હાજે નાઈ ધોઈને એડવર્ટાઈઝ કરી લીધી ને અટાણે પાછી એડવર્ટાઈઝ ચાલુ થઈ ગઈ.
આ ભગત કીધે હલાય એમ ને તો દહ માવા ખાવા જોઈએ. પછી આ દવાખાને અડી મૂકી લઈને,
એ તો ઠીક, એ તો ઠીક, હવારનો પોર છે, રામ રામ સીતારામ તો બોલાય ને.
માવો તો ખાવો જોઈએ ને.
એટલે એ તો ભૂલાઈ જાય કઈ રીતે વિડીયો સ્ટાર્ટ કર્યો એ ખબર નથી.
હા, હમ હમ
તો બધા મિત્રોને જય માતાજી, રામ રામ. વિડીયો મિત્રો બિના રહેજો, લાઈક શેર ને સબસ્ક્રાઈબ તમે સપોર્ટ દેતા રહેજો.
અમારે હાલે નેદવાનું કામ, અમારે હાલે નેદવાનું કામ એમ બોલાય, હું શીખવાડું.
જો જીરું નેદવાનું કામ હાલે બે દી થયા, એ તો કહું નવરાજ નેતામાં. જો દવા છાંટી અહીંયા નેદવાનું કામ હાલે ને, આપણે છાણામાં પાણી ને કાલે દવા છાંટી ને હવે પાણીનું કામ હાલે,
અટાણે મોટર કાઢવી.
એ બધું કામ હાલે. અટાણ જો અમારા ભાઈ પાડોમાં કાઢવાની છે મોટર, કારણ પાણી ક્યાંથી આવે અત્યારે મારે?
હા, તો એ હે કામ.
અમારા દારમાં છે ને મોટર ફસાઈ ગઈ, એટલે હવે એમાં કંઈ હેરાન થવું નથી આગળ,
એટલે હાથમાં દાંતડી ને, એટલે હાથમાં દાંતડી ને કેમ
નકર તો હું હવની મોર હોય
વાહે હોય.
ના ભાઈ હોય વાહે હવની.
અટાણામાં મગજ અટકાવી દે.
જો મજાક કરું, કામ દુનિયાનું કરે. આ તો હું મારા ભાઈઓની ઘોડે ભળે ને તો મજા કરવાની, મજા આવે મજાક કરવાની.
ઠાકો તો
કામમાં તમારે હીરો છે હીરો.
કાંધી શું કે હા ફેર
હા હા, હીરો છે.
યો
આગળ તો મને માવો ખવડાવી કાઢીને દે પાછળ કાલે બનાવી લાવો માવો.
દુકાન દુકાન મારી પાસે છે ને ભેગી આવી.
દુકાનમાં છે માવા.
રાવ દે મકાનમાં આગો રે આમ લતડી લતડી મારજો.
એ રવા દે, ગોકરે નહીં હો, ગોકરે નહીં. ચાલો દ્યો.
ઉપર વર આપો આગો પર પાણી પીને પાણી પીનવા
પાણી વાળ નાખી ક્યારે કઈ તો બનાવી નાખું.
પણ એને જો ને એને વાં જાવું ઓલી કાઢવા,
મોટર કાઢો, મારે ટોલી ભરવા આવી જશે.
ટોલી ફરવા એ તો સરવા સરવા
હાલે હાલે ફટાફટ કરો, મોડું થાય ન મજા આવે.
એને જવું છે ત્યાં. આમ જો
ભીખુભાઈ કયો ને જીરું અમારું ને દે, માવા અમારા ખાવી હાલે. ઓલા જીરું તમારું ને દે.
બોર પછી ખવડાવી દી તમને બે એક નહીં
ભાટિયા
ભાઠિયા બપોર પછી તો કાર થઈ
લાવો નહીં પછી
કાઢો કરો ઘા.
લે.
હા તો કરો, પણ આજે બનાવ્યું છે મોઢામાં છે જો અત્યારમાં કાંઈ નો બીજું થઈ ગયું હોય.
મને પાછું દે બનાવવા લાગ્યો. જો કે આ સ્વાસ્થ્ય કે લીએ હાનિકારક હે.
ઠાકો ઠાકો. હાલો તો આપણી વાહે રજા હું દવા મંડી. ખોડવી કે જીરું? એ ભીખુભાઈ શું કહેતા હતા?
હમ હમ હમ
આપણે નેદું નેતા ને
હમ હવે
જાવું હે ખડ.
હળ બહુ સારું છે.
અમારા ભીખુભાઈ છે ને હસતા હતા કારીના કે આ હે ને વીડિયો ઉતારે રાખે ને તે ખડ ઓલો ખડ કામ ખેતર ભેરાઈ ગયું. હાસી વાત.
હમ એમ કહેતા હતા.
હા
હમ કે જ ને.
હમ કહેતા હતા.
તમે વિડીયો ઉતારવામાંથી નવરા થાવ તો ને જાવો ને. શું ભાઈ?
વીડિયો તો કામ કરતા ઉતરતા હતા.
હે હા.
જાવું હે ખડ, બાકી જ નથી કઈ. આમાં ખડ કાં છે ને જીરું કાં છે એ ખબર નથી પડતી. બપોરને એક ઉથલ વૈરા, એક ઉથલ નહીં કઈ, એક એક આયરસ પુગાડી ક્યારો.
હમ એક જ ક્યારો ભીગો.
હાલો તો સાહેબ આવે ગયા આખડી નીંદર કરે ને
હમ.
હા, નીંદર કરવાનું ક્યાં વેરું છે?
તો નીંદર કરે ને જ ને.
નીંદર કરીને ક્યાં બિસાડો પાથરા કાઢતો તો પૂતી માણા જેવી તો.
વાંથી મોટર ઉતારી સવારનો મોટર મતતા હતા.
એ હું કાં જોવા આવી તમે નીંદર કરો કે મોટર ઉતારતા હતા? હું તો આ ખેતર છે ઠાક હોય. હાલો તો વર્ગે જાઓ ભગવાનનું નામ લઈને. હશે ને અમારે છે નાસ્તો આવે ગયો ને ચા પાણી આવે ગા. કાંતિબેન ધોઈડા ગયા ગામમાં નાસ્તો લેવા, ગામ છે પાસે.
હા, કુરકુરિયા મમરા જેવા, મમરા જેવા કુરકુરિયા. આ ખાવા જોઈએ બાયું ના. અરે ભગવાન, આમાં હું કામ કરીને મને યાદ કરી દઈ ને દિન.
પેલા બિસ્કુટ કે નાસે?
દસ હજાર બિસ્કુટ નાસ્તો ને બિસ્કુટ મારા છે ને તો મારા સાપી લો.
બિસ્કુટ કે નાસે? બીજી લાંબી નહીં બિસ્કુટ હે તમારા.
હું કારણ ખાવું નહીં આસળ કુસળ દસ દસ વાગ્યામાં
કદી બિસ્કુટ ના પડી કે બે લે લે નો ઠાક.
મારે ખાવું જ નથી, એક એક કટકોય નહીં.
હાલો તો સા પાણી આવે ગા ને જો અમારે સા પાણી પીએ, નાસ્તો કરે ને પછી હે વરગવાનું પાછું. તમે શું ખાવ?
બર
ખાઓ મારા બાપા ધ્રાયણ ખાઓ.
હા જો બોર મસ્ત મુરિયા હાના.
નેદું હોય તો નેદા હે, નકર ગયું ઘેર.
અમે મઢડે હાલે ને ગાતા ને જઈ ગામના બોર છે આજ મુરિયા હાના,
એ મીઠા જ.
બહુ મસ્ત છે મીઠા. હું ને હોય તો
ખાઓ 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 પીવાની મજા કરો. નેદા નેદા ને ગયું ઘેર.
હા હા એ તો એમ જ હોય ને, મજા કરી લેવાની હોય પેલા.
અહીંયા મારે છે ને ગામ જાય, દુકાન સામી જ છે ગામમાં.
હા જા વાડી આડી
એ રકબી લઈ સા પીવા દે.
એટલે અમારા બધા પાંચ વાગે ગામમાં થોડી વ્યા જાય, દસ વાગે ગામમાં થોડી વ્યા જાય.
અમે છે ને સંભળાવી લીધું છે તો એટલે તો ખરા.
સંભળાવે લીધું નેતા નેતા એ કે તમે એ કે ભાગ લેવા વયાંગા. અને ખેતરમાં લગભગ તો કોઈ ન આવે, મારો છૂટકો ન હોય મારે જ નેદવું પડે. સોનો ટાઈમ છે ગયો ને ભાગ્યા ઘેર ટ્રેક્ટરમાં બેન ભીખુભાઈ ને જાય મોટરસાયકલમાં. હાલો
હા
જો ગાડામાં આજ બેસવાનો વારો આવ્યો.
હા, ટ્રેક્ટરમાં.
હા, અલા ટ્રેક્ટરમાં ઊંચા ગાડું છે ને, આજ વારો આવ્યો અમારે બેસવાનો, નકર તો હાલે જાતા હોય. જો પિતરાન હાલો, આવું હોય તો તમારે. બસ ચાર પાંચ દી થયા ને દે ને, હજે લગભગ ચાર પાંચ દી થાય ને ત્યાં અને સો થેગા અને એવું જાય ઘેર. શાંતિબેન હું છે બે નેદવામાં તાટાણે કે ને બીજું કોઈ આવતું ને વાઢવાના ઓલા વાટ પડે કોણ તુવેરમાં, એટલે કોઈ નથી આવતા.
હા,
એટલે જેટલા દી થાય એટલા દી એવું તો હાલો એવું જાય ઘેર. આમાં ઘરનું પડ્યા જવું છે તે ભાર્યું ભૂકાન્યું. સોનાને પાણી પીવરાવી દીધું. મોટર તો હમે થઈ ન પણ બાજુમાંથી લીધું અને પીવરાવી દીધા. દોવાનું ટાણું થયું ને તે ઠેકડે સડ્યું. બસ બસ તાર સ્યા હાલે મજા આવતી લાગે ને.
બસ લે, બસ બસ.
અરે રોકો જ નહીં કે રોકો રોકો, હું રોકો, ટેપની બેપની બગાટી ને જાય બગાટી બોલતી.
હાલવાની મજા આવતી હતી.
મેં કીધું લા ઉભો રહીજે. વાત ભાઈ તો તને ન સંભળાય ને,
મને કઈ સંભળાણું જ નહીં. મને એમ કે ભીખુભાઈ ફીર જવાનું છે.
ટ્રેક્ટરની હીટ મારે બે ગયા ન સંભળાય.
એ હું કહું ઓલો હાલીને આવે, હું કહું.
એને જોગિંગ કરવાનો શોખ.
હાલો હાથ પગ ધોવે નાખીએ, ભીહું ધોવે લઈએ અને પછી તાજા માજા થઈ જાય. તાજા માજા કરી દે.
હા, તાજા માજા થઈ જાય, તાજા માજા ખાધા પછી તાવું.
હા, હાથ પગ ધોવે નાખીએ ને આવવાનું એનું કઈ આવી છે નહીં.
હા, ના હું ખાય.
અને એ હાલો ભીહું ભીહું દોવે, રોટલા બટલા ઘડે લઈએ અને બસ અમારો વિડીયો પણ એમાં પૂરો કરીએ.
એક પાણી પાણી નથી.
ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દો.